એકતાનગરમાં આજે એક મૂંગી ગાય જીવન માટે તડપતી રહી હતી, પરંતુ વહીવટી તંત્રના જવાબદારીવાળા કર્મચારીઓની નિષ્ક્રિયતાથી સમયસર મદદ મળી શકી ન હતી. 1.5 કલાક સુધી પીડામાં તડપ્યા બાદ ગાયે અંતિમ શ્વાસ લીધો હતો. GUJARAT સરકાર દ્વારા મૂંગા પ્રાણીઓની સારવાર માટે શરૂ કરાયેલી 1962 સેવા આ ઘટનામાં નિષ્ફળ સાબિત થઈ. ગૌપ્રેમી યુવાનોએ વારંવાર ફોન કર્યા છતાં પણ સ્થાનિક ડોક્ટરો અને કર્મચારીઓ ઘટના સ્થળે હાજર રહ્યા નહીં અને કેટલી વાર અધિકારીઓને ફોન કરતા તેઓએ ફોન ઉઠાવવાનું પણ ટાળ્યું હતું. સ્થાનિક પશુ ચિકિત્સા વિભાગના ડોક્ટરો ફરજ પર હોવા છતાં સમયસર પહોંચ્યા ન હોવાના કારણે મૂંગા પ્રાણીઓની પીડા વધારે વેદનાદાયક બની હતી. આ ઘટનાથી તંત્રની સંવેદનહીનતા અને બેદરકારી સ્પષ્ટ થઈ છે. હવે મોટો પ્રશ્ન એ છે કે શું GUJARAT સરકાર બેદરકાર કર્મચારીઓ અને અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરશે કે આ દુઃખદ ઘટના ફાઇલોમાં દટાઈ જશે?